આવો. દરિયાની દેવી તન દરિયો વાલો, સિકોતર તન દરિયો વાલો, પઠાના કોડે તમે રમવાયા. વેણવાસ રે અમારો વેણવાસે, વેણવાસ રે અમારો વેણવાસે, પાર્વતીના ફૂલ વેણવાસે.
એ ભાઈ સભાવાળો પંચવાળો મહેમાનો ભુવો ભક્તો રશ્મિ લાલભાઈ જયંતિભાઈ જેપી તરુણભાઈ આવું મારા શિકોતરના રોમ રોમ સભાવાળિયા આવું મારા મજા મજા ભાઈ.
માડી મા મા માડી મા મા
આજ તો આજ તો ભાઈ ફૂલ કુવે રહી રહ્યા એવું માતા કહું છું. બગાડ બાવળિયા.
ભાઈ ભાઈ બાપો બાપો.
એ ભાઈ આ સભા મજા, આ મજા, આ મોડવા મજા, દીકરા દીકરી મજા.
મા તને ખમા.
આ તમારા કુવાસીઓ ખૂબ મજા કહું છું.
એ જ જુઓ માડી
ભાઈ આ વેળાએ ખૂબ મજા મજા. ભાઈ જે ભાવ લઈને આયા છો, જે કુવાસી જે ભાવ લઈને આવી છે એનું ભાઈ આ બદલો સતી આ શિકોતર જો આલ્યા વગર નહીં રહું એવું હું આ વેળાએ કહું છું.
માડી માડી હા પેલા ખાલી એક પેલા ઘર પછી તમને બેન એક જ
ભાઈ
એવો જુઓ
એ ભાઈ આ તો સતનો વાજી રહ્યો છે.
ખમા.
માડી
હા,
આ સતનો વાગે પડનો વાગે તો કોકો મજૂરી પડે તાણો વાગે છે.
સતના વાગ.
માડું
હા,
કોક તો ભાઈ માણસનું પરિવાર હોય, કો તો દેવમાં પરિવાર હોય. તો હું એક દેવ ખાલી પરિવાર વાળું માણસનો પરિવાર ના હોય તો મારા દેવનું સત્વ જાય એવું હું માતા કહું છું.
એમાં હોય.
એટલે ભાઈ ખૂબ સારું મજા.
હા,
એ જ જુઓ.
આજ મારા ભાઈ સૌથી પહેલા તો મજા ભાઈ લાલભાઈ ને ઘેર ભાઈ
હાચું માં,
ખમા માં.
પરિવારને મજા ભાઈ, ભાઈનો છે એટલે એને પહેલા મજા કહેવી પડે.
એને જ મજા આજ તો. હાચું
સાચું.
હમ.
હાચું.
બાકી તો ભાઈ પછી ચાલ, બાકી પહેલા એને મજા
જય જય તારી.
હાચું હાચું.
એવું મારે કહેવું છે ભાઈ. પછી પ્રવીણભાઈ કહું છું જે સાહેબ બરાબર છે ધંધો લાલા એ નાય રાખો એવું હું માતા કહું છું.
ના ના, હાચું મારી.
કાના મજા ભાઈ.
ખમા.
ભાઈ તારે આવનાર બેઠનાર ઉઠનાર દરેકને મજા કહું.
જય જય તારી.
ખમા તને માં.
એ જ જુઓ.